Jamnagar ની રંગમતી નદીના પટમાં બચુનગર વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી હતી. JMC દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે કામગીરી શરૂ કરવામાં આવી હતી. ચોમાસામાં વરસાદી પાણીનો સરળતાથી નિકાલ થાય તે માટે કાર્યવાહી કરવામાં આવી હતી. તેમજ 12 જેસીબી, 3 હિટાચી મશીન સહિતની મશીનથી તોડપાડની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ દરમિયાન અંદાજે 200 કરોડની જમીન ખુલ્લી કરવામાં આવશે, તેમજ અંદાજે 300 જેટલી મિલકતો પર બુલડોઝર ફેરવવામાં આવશે. આ દરમિયાન કુલ 200થી વધુ કર્મચારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
Jamnagar શહેરમાં રંગમતી નદીના કિનારે જે કોર્પોરેશનનો સર્વે નંબર છે 298, આ સર્વે નંબરમાં બચુનગર જે વસાહત છે એ વર્ષોથી એમાં બિનઅધિકૃત દબાણો થયેલા. અંદાજે 350 જેટલા આ રેવન્યુ સર્વે નંબર 298 કોર્પોરેશન હસ્તકનો છે, એમાં દબાણો થયેલા. નિયમ અનુસારની 478(1) અને 478(2) નોટિસો મહિના પહેલા પાઠવવામાં આવેલી. એની સામે અમુક વસાહતી હાઈકોર્ટમાં પણ ગયેલા અને છેલ્લે હાઈકોર્ટે અત્યારે કોર્પોરેશનની ફેવરમાં ચુકાદો આપીને અત્યારે કોઈ પણ જાતનું ડિમોલેશન કરી શકે છે એવી વાતને સમર્થન આપતા કોર્પોરેશનની ટીમ આજે 12 જેટલા જેસીબી, 3 જેટલા હિટાચી અને અન્ય મશીનરી, પોલીસ પૂરતા પોલીસ બંદોબસ્ત અને પૂરતી ટીમ સાથે અત્યારે જ્યાં બચુનગર વિસ્તાર છે એમાં આજે લગભગ 300 જેટલા બાંધકામો છે જે રહેણાંક વિસ્તારના મોટાભાગના છે એ દૂર કરવાની આજે કાર્યવાહી ચાલુ છે. સર્વે નંબર 298માં જ તે થોડા દિવસો પહેલા જે બનિયા પટણીવાડ જે વિસ્તાર છે એમાં 47 જેટલા દબાણો દૂર કરેલા અને આજે 294 જેટલા, એટલે આ સર્વે નંબરમાં 7.75 લાખ ચોરસ ફૂટ જેટલી જગ્યા ખાલી થવા જાય છે. અને જો એની કિંમત ગણીએ તો 193 લાખ એટલે કે 200 કરોડ જેવી કિંમતની જમીન ખુલ્લી થવા જઈ રહી છે. આ લોકોનો સહકાર છેલ્લા એક સપ્તાહથી અમને સારો એવો મળેલો છે. બધાએ સામાન પણ પોતાની રીતે શિફ્ટ કરી દીધેલો છે. એટલે આજે સવારે ડિમોલિશનમાં બીજી કોઈ કાયદો વ્યવસ્થાની કે અન્ય કોઈ તકલીફોનો સામનો કરવો પડેલો નથી. આ લોકોને કોર્પોરેશન પણ જે પોતાની જે આવાસની યોજના છે એમાં જે ભવિષ્યમાં જે આવાસો બનશે એમાં પ્રાયોરિટીના ધોરણે જે અત્યારે જેના દબાણો દૂર થઈ રહ્યા છે એમનો પણ સમાવેશ કરવાનું સક્રિય વિચારણા કોર્પોરેશન કરી રહ્યું છે.